કચ્છની ધરા ફરી એકવાર ભૂકંપના આંચકાથી ધ્રુજી ઉઠી છે. એક જ દિવસમાં બે વખત ભૂકંપના આંચકા અનુભવાતા કચ્છ જિલ્લાના લોકોમાં ચિંતા જોવા મળી રહી છે. જોકે તંત્ર અને નિષ્ણાંતો દ્વારા લોકોને ગભરાવાની જરૂર નથી તેવું કહેવામાં આવ્યું છે, પરંતુ સાવચેત રહેવા માટે સૂચના પણ આપવામાં આવી છે. વિગતે વાત કરીએ સમગ્ર ઘટના વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું છું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. કચ્છ જિલ્લાના રાપર નજીક આજે વહેલી સવારે ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. સવારે લગભગ 4:30 વાગે 4.6 તીવ્રતાનો ભૂકંપ નોંધાયો હતો, જેના કારણે ઘણા લોકો ઊંઘમાંથી જાગી ગયા હતા. ભૂકંપનું કેન્દ્રબિંદુ રવ ગામથી અંદાજે 14 કિલોમીટર પશ્ચિમ દિશામાં નોંધાયું હોવાનું સામે આવ્યું છે. આ ભૂકંપનો આંચકો નોર્થ વાગડ ફોલ્ટ લાઇન પર નોંધાયો હતો, જે કચ્છની મહત્વની સક્રિય ફોલ્ટ લાઇનમાંની એક માનવામાં આવે છે. આ ભૂકંપ બાદ સવારે લગભગ 9 વાગે ફરી એકવાર આફ્ટર શોક નોંધાયો હતો. આ બીજો આંચકો 2.5 તીવ્રતાનો હતો અને તે પણ એ જ ફોલ્ટ લાઇન પર અનુભવાયો હતો. નિષ્ણાંતો જણાવે છે કે લાંબા સમય બાદ નોર્થ વાગડ ફોલ્ટ લાઇન પર ફરી ભૂકંપીય પ્રવૃત્તિ નોંધાઈ છે. ઉલ્લેખનીય છે કે કચ્છ જિલ્લામાં કુલ 10 જેટલી સક્રિય ભૂકંપ ફોલ્ટ લાઇનો આવેલી છે, જેના કારણે સમયાંતરે ભૂકંપના આંચકા અનુભવાતા રહે છે. આ બંને આંચકાઓ બાદ પણ આગામી સમયમાં આફ્ટર શોક આવવાની શક્યતા નકારી શકાય નહીં. જોકે અત્યાર સુધી કોઈ જાનમાલના નુકસાનના સમાચાર નથી આવ્યા. તંત્ર દ્વારા સ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે. હવે સાંભળીએ આ ભૂકંપ અંગે નિષ્ણાંતો શું કહે છે.
નમસ્તે, મારું નામ ગૌરવ ચૌહાણ. હું કચ્છ યુનિવર્સિટીના જીઓ સાયન્સ વિભાગમાં આસિસ્ટન્ટ પ્રોફેસર છું. આપણે જે ભૂકંપની વાત કરીએ તો પરોઢે 26 તારીખે પરોઢે સવારે આશરે 4:30 વાગ્યાની આજુબાજુ ભૂકંપ આવ્યો. એ ભૂકંપ પૂર્વ કચ્છ વિસ્તારમાં આવેલો હતો, જે રવેચીમાનું મંદિર છે એની આજુબાજુના વિસ્તારમાં આવેલો હતો અને 4.6નો ભૂકંપ આવેલો હતો, જે આ ઝોનની અંદર ઘણા ટાઈમ પછી અનુભવવા મળ્યો. 2001 ભૂકંપનો વિસ્તાર જે છે એ ભચાઉથી મનફરા વચ્ચેનો એપિસેન્ટર હતું. ત્યાં ભૂકંપ અવારનવાર આવતા રહે છે, એ કોઈ નવાઈની વાત નથી. આજે ભૂકંપ આવ્યો એ પણ 4 મેગ્નિટ્યુડનો અને પાછું સરપ્રાઇઝિંગલી એની ઊંડાઈ છે એ 5 કિલોમીટરની જ. એટલે જ્યારે ભૂકંપનું જે કેન્દ્રબિંદુ બહુ નીચું ન હોય, ઊંડું ન હોય ને, ત્યારે એ વધારે અનુભવાય. તો નક્કી ત્યાં કને બહુ બધે લોકોએ સારી રીતે અનુભવ્યો હશે. એ ભૂકંપ આવ્યો અને એને જ્યારે રિસર્ચ કરવામાં આવ્યું તો જે સાઉથ વાગડ ફોલ્ટ અને ગેડી ફોલ્ટની વચ્ચે એક નોર્થ વાગડ ફોલ્ટ જાય છે, રાપરથી કરીને એ લાઇન ઈસ્ટ વેસ્ટમાં જાય છે. એ ફોલ્ટની અંદર આ ભૂકંપ આવેલો છે. અને સારી વસ્તુ એ છે કે ભૂકંપ આવી ગયો એના પછી નાનકડા ભૂકંપ પણ ચાલુ થઈ ગયા છે. આજે સવારે વળી પાછો એ જ ફોલ્ટ ઉપર 2.5 મેગ્નિટ્યુડનો અર્થક્વેક આવેલો, એ જ ફોલ્ટ ઉપર, એ જ જગ્યાએ. એટલે જે સવારો ભૂકંપ આવેલો એના પછીનો આફ્ટરશોક કહેવાય. અમારી ભાષામાં કહેવા જઈએ તો એક મોટા ભૂકંપને ટાળવાનું આ પ્રક્રિયા છે એ ત્યાં થઈ રહી છે. એટલે હજી પણ ભૂકંપ આવે તો ગભરાવું નહીં, એ આના પછીના આફ્ટરશોક હોઈ શકે છે.
નિષ્ણાંતોના જણાવ્યા અનુસાર લોકોમાં ગભરાટ ફેલાવવાની કોઈ જરૂર નથી, પરંતુ ભૂકંપ પ્રવણ વિસ્તારમાં રહેલા લોકો માટે સાવચેતી રાખવાની ખૂબ જરૂર છે. ખુલ્લી જગ્યાઓ અંગે જાગૃતિ રાખવાની, ઇમરજન્સી સ્થિતિમાં શું કરવું તેની તૈયારી રાખવી અને અફવાઓથી દૂર રહેવું મહત્વપૂર્ણ છે.
કચ્છ ભૂકંપ પ્રવણ વિસ્તાર હોવાથી આવી ભૂકંપીય પ્રવૃત્તિઓ ગંભીરતાથી લઈને વૈજ્ઞાનિક રીતે સમજવાની અને સાવચેતી રાખવાની જરૂર છે. આ ભૂકંપ અંગે તમારું શું મંતવ્ય છે? શું આપણે ભૂકંપ જેવી આપત્તિઓ માટે પૂરતા તૈયાર છીએ? અમને કમેન્ટ કરીને જરૂર જણાવો. આવા માહિતીભર અને વિશ્લેષણાત્મક સમાચાર માટે સ્વમાનની ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જોતા રહો તમારું સ્વમાન. નમસ્કાર.